આય આય આય. અરે
એ તારે નથી ભરવાનું?
હું એને ક્યાં ભરવા આવ્યો? હું તો એને મારા ભાભી હાટુ આવ્યો.
ઓ ભાભી અંદર જ હશે. હાલ હાલ.
ના ના, ભાભી ક્યાં?
અરે મારી ઘરવાળી એને 15-20 દિવસથી બહાર ગઈ છે.
એવું હે?
હા
તો ધર્મનો ધક્કો થયો.
હા ભરી લે.
એ ગરમ પાણી થઈ ગયું, હાલો નાવા.
એ ભાભી આવ્યા લે ભાભી. એ તું ખોટું બોલતો તો.
નહીં ગયો.
આ કોણ છે?
અરે આ તો મારી બેન છે નાની, એને રેવા દ્યો.
તમારી બેન હોય કે ગમે ઈ હોય.
અરે અરે આટલો બધો કલર ન હોય.
ભાભીને પેલા પેલા ભાભી ભાભીને પેલા.
અરે જલ્દી
એ આંખમાં ઉડેરમાં નકા આંધળી થઈ જશે ભાભી.
એ
શાંત છે કોણ?
હાલો, તમે આટલા પ્રેમથી આવ્યા છો તો હેપી હોલી. તમને બહુ ટટોડી હતો બધું
હા
હેપી હોલી.
કરે. Happy Holi.
એ આવી રીતના
Happy Holi. હા જો કેટલા રંગ આવી રીતે હોય, હાવ મોઢામાં ખવડાવી દીધો.
એ જાડિયા પાકા કલર નથી ને?
એ તો હારું.
ના ના પાકા નથી.
આ તો મુખવાસ કહેવાય, ખાઈ લેવાય.
એ પણ તમે તો આમના માટે આવ્યા હતા ને મને શું કામ ભરી નાખી?
આ મૂકવા છે.
આજે હોળી હોય, આજે બધાને રંગવાના જ હોય.
મારા કપડાય ખરાબ
હું કહું છું
હેપી
કરી નાખ્યા.
ઈ બધું તો ઠીક, તમારા કારણે મેં તમારા ભાઈને હેપી હોલી નથી કીધું. કહી દઉં હેપી હોલી મીત.
કહી દ્યો કહી દ્યો.
હવે અંદર
મોઢું હું બગાડો છો, દાંત કાઢો આજે હોળીના દિવસે.
હા
હવે પાણી મૂક ને તું જલ્દી, મને કોઈ ઓળખશે નહીં યાર ગામમાં નીકળી.
એ ભાદરમાં વયો જા નાવા.
તમે બહુ ઓળખે જ છે, લેતા જાવ આને. અરે હાલ હાલ આપણે અંદર બધા નાઈ ધોઈ લઈ, આખા ખરાબ કરી નાખ્યા. બાય. આમ હાલો ને બાર હવે પણ આમ હું છે, હાલો બાર જમતા આવી નાયા જ છે હવે.
આ પણ હું છે પણ હવે પણ હવે ભાઈ ભરી મૂકશે ને પણ આજે બધા ભરી મૂકશે બહાર.
હાલ હાલ સારા તુંય એ ભરી મૂકે મૂકો તડકે, મને બહુ ભૂખ લાગી, પેલા જમવા જાવું છે.
હા તો હાલ
એ તો ભરવાના જ હોય ને તમારા દોસ્તાર બધા તમારા જેવા હોય. હાલ હાલ ચપ્પલ પહેર લે.
હાલ હવે આ તો ભાઈ કલર આવશે ભાઈ જમવામાં.
જમવામાં કલર ને મોઢું ધોઈ લે, ને કઈ નો શરીરને નો ખવડાવવાનું હોય. હાલો.
હોળી હે, ધૂળેટી હે, હોળી. આપા આપા પૈસા આપો, ગામમાં જઈને પિચકારીને એવું લેવા જાવું હે.
એમ એ તારી માને દીધા છે મેં પૈસા.
હા. ના આપો.
આ આવી જો.
હું છે?
મમ્મી મમ્મી, હું ગામમાં હોળી રમવા જાઉં ને આપા પૈસા નથી દેતા.
હા, હું તને દઈશ, તું જા ઓલા છગન બાપાની દુકાન દેજે તાર બાપુ નામ.
હા
તાર જે જોયો કલર કલરે કલરના કલર ફુગા પિચકારી જે લેવો હોય લઈ લે જા.
હા
અને ટાણા હામો ઘેરે આવી જાય ને હું ગામમાં જાઉં છું.
હો જા,
હા.
અને ધ્યાન રાખજે કોઈની હળિયું કરતો તો નહીં, બાંધવા આવશે.
એ હા.
હો જા.
હાલ હું જાઉં હવે,
તમે હું અટાણું કરવા જાવ છે?
અટાણું કરી આવું ને
હું કહું છું આજે જ આ ધોળા લુગડા પહેર્યા.
હું. અરે ઈ મોટા માણાને નો ઉડાડે હવે. આવા ભાભાવને કોઈ કલર ઉડાડે?
હવે ભાભાને મૂકતા નથી અત્યારે, હું તમને ખબર હોય ભરી મૂકશે આખા.
આ ઘરમાં કાંઈ નથી, હું કાંઈક અટાણું તો કરી આવું. હમણાં પાછો વહી આવે ગાયે ઘા. અટાણમાં છોકરા કોઈ હોય નહીં ત્યાં.
હા જાઓ, ધ્યાન રાખજો.
હો હા, હમણાં આવું.
હા એ હા.
એ ગઈઢા માણસને તો મૂકો.
મારા આપા એને ક્યાં માર્યું છે ભાઈ?
આવા ને આવા હાવ ભરી મૂકો જો ની હાવ.
આ તને કેતો તો આ બધી હોટલ આ તહેવાર છે ને બધી બંધ. બહુ ભટભડીયો તને તો બહારનું ખાવાનું. હા
પણ હવે આ થાકી ગઈ હું હવારે હોળી રમી રમીને એટલે.
કાંઈ વાંધો નહીં, હાલ હવે બીજી હોટલે જાય આપણે.
હવે બીજી હોટલે આ તો હવે રંગલીનો છોકરો છે. આજ તો રાવ લઈને જાવું જ છે રંગલી આગળ. હાલ તારા ઘરે હાલ તુંય તારા.
લે આ તમે ઘરે આવ્યા, હું બજારમાં જાતી તો ખજૂર ધાણી ડાળિયા તમને કેતા જ ભૂલી ગઈ લાવવાનું.
એમ નથી, હું આમ અડધેક પોઈતો ને ત્યાં તો વાહે ઓલા કલર ઉડાડવાના છોકરા આમ જો ચોઈનો ફરી મૂક્યો મારો, પાછો કપડા બદલાવા આવ્યો.
હું તમને કહેતી હતી ને ધોળા લુગડા પહેરીને જાઓ માં તમે, તોય હાઈ
તારી વાત સાચી હતી રંગલી.
એ રંગલી, આ તારા છોકરાને કાંઈક સમજાય સમજાય.
લાગ્યા. પણ હું થયો
હું થયું? આમ બધાય છોકરા ભેગા થઈને હાલતા માણા તૈયાર હોય એને ભરી મૂકે. જો અમને કેવા ભરી મૂક્યા. આમ હોય કાંઈ તું સંસ્કાર દીધા જ નથી તે હારાને.
ભાઈ, તો છોકરું કહેવાય, હવે ધૂળેટીમાં છોકરાનો રમે તો આપણે રમવાના?
તો આવી રીતે હાલતા માણાને ઉડાડવાનું, રમતા હોય એને રમાડવાના હોય.
ભાઈ છોકરાનું જાતું કરી દેવાય. હવે
એ પણ હોળી છે ને એટલે જાતું કરી દેવાનું હોય.
તમે શાંતિ રાખો. જ્યાં હોય ત્યાં મને એમ કે આમ છે ને તેમ છે ને લેક્ચર જ દેતા હોય, શાંતિ નથી રાખતા.
અરે પણ એ કે
એ છોકરા હોટું થઈને મોટાને ન બાંધવાનું હોય, તમે થોડા જેવા છો
એ બાંધવા ન જવાનું છે, તારામાં મીઠાની તાણ હે કે નહીં?
એટલે આવી રીતે હોય જો મારા મોઢામાં કલર વહી ગયો, હમણાં આંખ વાઈ જાય તો આંખ ફોડી નાખે. તારે તું નાખી દે આંખ.
તો પણ ઘરની બહાર ન નીકળે, ઘરમાં પડ્યું રહેવાય તહેવારમાં.
તું કઈ સમજ એવી છો નહીં, જેવો છોકરો એવી તું.
એ બેન, એ બેન, મારી વાત સાંભળો. આમ જો આ ભાભાને નો મૂકો તમને મૂકે. આજ હોળી કાંઈ કહેવાય જ નહીં છોકરાને. આજ આ મારો નનકાના દોસ્તારો મને ભરી મૂક્યો. હું ગામમાં જતો હતો ને તો મને ભરી મૂક્યો, તો કપડા બદલાઈ લેવાય. બીજું હું હોય યાર.
અરે એનો વાંધો નથી, પણ આ છોકરાએ મોઢામાં ને આંખમાં કલર નાખી દીધો એટલે.
હા બસ બસ ઈ ધ્યાન રાખવું પડે. અને આમ હા આંખમાં
તો એવી સૂચના દ્યો કે આંખમાં ન નખાય, મોઢામાં ન નખાય.
અમે બાંધવા ગયા અને કેટલાય કલરથી ભરી મૂક્યા.
અને પાકો કલર એનો.
પણ એના આંખમાં ક્યાં ઉડ્યું? શું અમે બાજુ વાગે મારે તો આંખમાં ઉડ્યું એટલે આમ તાર ઘરે આવ્યા, નહીંતર ન આવી.
ડોળો ફૂટી નથી ગયો ને?
ડોળો ફૂટી ગયો જો જીતું ફૂટી ગયો છે, તારો ડોળો કાઢીને નાખી લઈશ.
આ અમે બાંધુકડી નીકળી ને આ તહેવાર ટાણે તું બાંધસ. આ તહેવાર છે, બધા કલર ઉડાડે, આવી રીતે કઈ બાંધવા ન જવાનું હોય.
કોકની ચાર માણા સામે મારી આબરૂ તો કાઢો માં. એક તો આપણે એના છોકરાને કેવાય આવે, એ આપણે જોઈને શું વિચારશે કે આ બધા હાલો બે તમારામાં તો સુધારો જ ન આવ્યો.
કેવી તો આની ઘરવાળી છે કોઈ, કેવી માથા ભારે છે જો તો ખરા.
એ હાલ હાલ, હવે મારા કપડા બદલાવા પાછી હજી ગામમાં નથી જવું.
હવે ગામની ક્યાં કરો, ઘરમાં કરો ને હવે હાલો ને, હાલે કોઈ ઘરમાં કર.
જય માતાજી મિત્રો, તો હું છું મિત વેડિયા. તો બધાને મારા તરફથી હેપી હોલી. અને હા મિત્રો, તમે તમારા ફેમિલી સાથે હોલી મનાવો, પણ એવા કલરનો ઉપયોગ ન કરો આંખ અથવા શરીરને નુકસાન થાય.
અને હા દર્શક મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Angel studio તરફથી સૌને હેપી હોલી.
હેપી હોલી.